હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Technical Bavaliyaમાં. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ મારા પાસે ડોર બેલ છે જે આપણે ઘરમાં લગાવતા હોય છે. તો આ ડોરબેલનું વાયરિંગ કઈ રીતે કરવાનું છે એ આજે હું તમને બતાવવાનો છું. અને આ ડોરબેલમાં શું થતું હોય છે, ગામડામાં આપણે જ્યાં ડોર બેલ લગાવેલો હોય છે ત્યાં નાના બાળકો વારંવાર ડોરબેલની સ્વિચ વગાડીને ભાગી જતા હોય છે. ડોરબેલમાં હું એક માસ્ટર સ્વિચ લગાડીને બતાવીશ તમને કે જેથી બાળકો આપણને વારંવાર હેરાન ના કરે ડોર બેલ વગાડીને. તો આ આઈડિયા જે ગામડામાં ડોર બેલ લગાડેલો હોય છે ત્યાં વધારે તમને કામમાં આવવાનો છે. તો ચાલો ફ્રેન્ડ, શરૂ કરીએ આ વિડીયો અને હું તમને બતાવું કે આનું વાયરિંગ કઈ રીતે કરવાનું છે અને આપણે માસ્ટર સ્વિચ કઈ રીતે લગાવવાની છે. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો મિત્રો, મેં આ પ્રકારનું એક હોલ્ડર બનાવી લીધું છે તમને વિડીયોમાં બતાવવા માટે. અને આ પ્રકારની મેં બે સ્વિચ લીધી છે જે આપણે સ્વિચ બોર્ડમાં લગાવતા હોઈએ છીએ. તો દોસ્તો, હું તમને આ ડોર બેલ અહીંયા બહાર જ તે સ્વિચ લગાડીને બતાવીશ, જેથી તમને ખબર પડે કે આપણે વાયરિંગ કઈ રીતે કરવાનું છે. તો આના ઉપરથી પછી તમે આનું વાયરિંગ સ્વિચ બોર્ડમાં પણ આરામથી કરી લેશો. તો સૌથી પહેલાં તમને ખબર છે કે આપણે જે બસો ત્રીસ વોલ્ટ ઘરમાં વોલ્ટેજ આવે છે એનાથી આ ડોર બેલ આપણો ચાલુ થતો હોય છે. તો સૌથી પહેલાં આપણે આને બસો ત્રીસ વોલ્ટ જે આપણા ઘરમાં આવતા હોય છે સ્વિચ બોર્ડમાં એ આપવાના રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં હું આનું વાયરિંગ કરી લઉં છું, પછી હું તમને વ્યવસ્થિત રીતે એકવાર સમજાવી દઈશ. તો જોડે જોડે હું વિડીયોમાં વાયરિંગ કરતો જાઉં અને જોડે જોડે હું બોલતો પણ જઈશ, જેથી તમને ખબર પડે. તો જે મેં આ ઓર્ડર લીધું હતું જેનાથી આપણે બસો ત્રીસ વોલ્ટ આપવાના છે ડોરબેલને, તો એના બે વાયર છે. હવે એમાંથી એક વાયર હું આ સ્વિચમાં લગાવી દઈશ. અહીંયા તમે જોઈ શકો છો, આ જે આપણે બે સ્વિચ લીધી હતી એમાંથી એક સ્વિચમાં હું આ હોલ્ડરનો જે એક વાયર છે એ આ રીતના લગાવી દઉં છું. તો તમે જોઈ શકો છો, આ હોલ્ડરમાંથી એક વાયર લેવાનો છે અને એ આપણે સ્વિચમાં લગાવવાનો છે, એક સ્વિચમાં પહેલાં. પછી મેં મિત્રો અહીંયા એક આટલો વાયરનો ટુકડો લીધો છે, તો એ આપણે આ સ્વિચમાં એક લગાવી દઈશું. તો જે આ સ્વિચમાં આપણે હોલ્ડરનો એક વાયર લગાવેલો છે એમાં જ આપણે આ વાયરને અહીંયા લગાવી દઈશું, એક વાયરને. તો આ રીતે સ્વિચમાં હું આ બીજો વાયર છે એ મેં લગાવી દીધો છે. અને હવે આ જે વાયરનો ટુકડો લીધો હતો મિત્રો, એ આપણે જે બીજી સ્વિચ લીધી હતી એમાં એક લગાવી દેવાનો છે. તો હું એ વાયરનો ટુકડો છે એ આ બીજી સ્વિચમાં એક લગાવી દઉં છું. હવે જે મિત્રો આ બીજી સ્વિચ હતી તો એના એક પોઈન્ટ ઉપર આપણે આ જે ડોરબેલનો એક વાયર છે એ આપણે લગાવી દઈશું. તો હું અહીંયા આ જે ડોરબેલનો આપણો એક વાયર છે એ હું આ બીજી સ્વિચમાં અહીંયા લગાવી દઉં છું.
તો મેં આ ડોરબેલનો એક વાયર આ સ્વિચમાં લગાવી દીધો છે. હવે જે મિત્રો આપણે હોલ્ડરનો જે બીજો વાયર હતો એને ડાયરેક્ટ આપણે અહીંયા ડોરબેલનો જે એક વાયર વધેલો હતો ત્યાં આપણે ડાયરેક્ટ લગાવી દઈશું. તમારે એક વાયર ડોરબેલમાં ડાયરેક્ટ લગાવી દેવાનો છે. જે આપણે હોલ્ડરમાંથી બે વાયર હતા એમાંથી એક વાયર આપણે ડોરબેલમાં ડાયરેક્ટ લગાવવાનો રહેશે. અહીંયા આ જે વાયર છે ત્યાં આપણે વાયર ટેપથી કવર કરી દઈશું, જેથી આપણને શોક લાગવાની કોઈ સંભાવના ના રહે. તો મિત્રો આનું હોલ્ડર મેં સ્વિચ બોર્ડમાં લગાવી દીધું છે અને મેં બસો ત્રીસ વોટ આપણે જે ઘરમાં પાવર આવે છે એ મેં આપી દીધો છે અને સ્વિચ ચાલુ કરી દીધી છે. હવે હું આનું ટેસ્ટિંગ કરીને તમને બતાવીશ. તો જો મેં અહીંયા આ સ્વિચ અત્યારે ચાલુ કરી દીધી છે અને આ સ્વિચ આપણી બંધ છે. તો હવે જેવું જ તે હું આ સ્વિચ ચાલુ કરીશ એટલે આપણો ડોર બેલ ચાલુ થઈ જશે. તો હું તમને એકવાર સંભળાવીને બતાવું છું, તમે અવાજ સાંભળજો. તો હવે મિત્રો તમને હું મેન વસ્તુ જે આપણી મેં કીધું હતું કે ગામડામાં ડોરબેલ લગાવેલો હોય અને વારંવાર છોકરા જે ડોરબેલ વગાડીને ભાગી જતા હોય છે, કેમ કે આપણી ડોરબેલની જે આ એક સ્વિચ છે એ તો દરવાજાની બહાર જ રહેવાની છે. તો હું તમને હવે સમજાવું કે એના માટે તમારે શું કરવાનું છે. તો જે આપણે આ જે બીજી સ્વિચ લીધી છે, જે વિડીયોમાં તમે જોઈ રહ્યા છો આ વાળી સ્વિચ, એ તમારે એક સ્વિચ ઘરની અંદર લગાવવાની છે અને ડોરબેલની એક સ્વિચ જે આ લીધી છે એ તમારે ઘરની બહાર દરવાજા જોડે લગાવવાની છે. તો હવે શું થશે કે જ્યારે આપણે બહારથી કોઈ ડોરબેલ વગાડશે આ રીતે તો ડોરબેલ વાગશે, પણ હવે છોકરાઓ વારંવાર ડોરબેલ વગાડીને ભાગી જાય તો તમારે શું કરવાનું છે, દિવસે જ્યારે તમારે જરૂર નથી તો આ સ્વિચ તમારે બંધ કરી દેવાની છે. તો જે ઘરમાં સ્વિચ આપણે આ લગાવીશું એક, એ તમારે બંધ કરી દેવાની છે. તો જો હું તમને બંધ કરીને બતાવું તો અત્યારે આ સ્વિચ મેં બંધ કરી દીધી છે. તો હવે આ જે બહાર આપણે સ્વિચ લગાવેલી છે એ કોઈ ચાલુ બંધ કરશે તો આપણો ડોર બેલ વાગશે નહીં. તો આ રીતે તમારે જ્યારે જરૂર નથી તો તમે આ એક સ્વિચ જે અંદર ઘરવાળી છે એ તમારે બંધ કરી દેવાની છે. કે રાતના ટાઈમે કોઈ માણસ બહારથી ઘરે આવવાનો હોય અને બધા સૂઈ ગયા હોય તો તમારે અંદરથી આ સ્વિચ ચાલુ કરી દેવાની છે. જે આપણે ઘરમાં લગાવીશું એ સ્વિચ તમારે ચાલુ કરી દેવાની છે. હવે કોઈ બહારથી આ ડોરબેલની સ્વિચ વગાડશે એટલે જુઓ તમે આ ડોરબેલ આપણો વાગશે. તો હવે હું એ પણ સમજાવી દઉં મિત્રો કે આ સ્વિચો તમારે કઈ રીતે લગાવવાની છે. તો તમે જે આપણું ઘરનું સ્વિચ બોર્ડ હોય છે તો એમાં આ સ્વિચ એક અંદર લગાડી દેવાની છે અને ત્યાંથી તમારે એક વાયર લઈ જવાનો છે, આ જે ડોરબેલની સ્વિચ બહાર લગાડેલી હોય છે એમાં આપી દેવાનો છે. અને આપણે જે બસો ત્રીસ વોલ્ટ પાવર લઈશું ડોરબેલને આપવા માટે, એમાંથી એક વાયર તમારે ડોરબેલમાં ડાયરેક્ટ લગાડી દેવાનો છે અને એક વાયર તમારે આ જે ઘરમાં સ્વિચ એક અંદર લગાડી છે એમાં લગાવવાનો છે અને એમાંથી એક વાયર જે આપણે આ ડોરબેલની સ્વિચ બહાર લગાડી છે એમાં લગાવી દેવાનો છે અને આ સ્વિચના બીજા પોઈન્ટ ઉપર આપણે ડોરબેલનો બીજો વાયર લગાડી દેવાનો છે. તો આ રીતે મિત્રો તમે વાયરિંગ ડોરબેલનું કરશો તો તમારું ડોરબેલનું વાયરિંગ પણ થઈ જશે અને આ રીતે તમે માસ્ટર સ્વિચ લગાડશો તો તમને વારંવાર જે છોકરા ગામડામાં વધારે ડોરબેલ વગાડીને ભાગી જતા હોય છે, હેરાન કરતા હોય છે, તો એ તમને મુશ્કેલી નહીં પડે.
તો આ રીતે વાયરિંગ જે સ્વિચ બોર્ડમાં કરીએ એ મેં તમને સમજાવવા માટે બહારથી વાયરિંગ કરીને બતાવ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાંથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો અને જે ભાઈઓ ચેનલ ઉપર નવા છે, જે પહેલીવાર વીડિયો જોઈ રહ્યા છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા ઇન્ટરેસ્ટિંગ ઓર નોલેજવાળા વીડિયો તમને મળતા રહેશે. તો આજના વિડીયોમાં મિત્રો આજ આપણો મેઇન ટોપિક હતો કે ડોરબેલનું વાયરિંગ કઈ રીતે કરવું, તો મેં તમને વ્યવસ્થિત રીતે સમજાવી દીધું છે. તો આપણે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. સુધી રામ રામ, જય માતાજી, ટેક કેર, બાય બાય.